નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું ઇન્ડિયા પ્લસ ન્યૂઝમાં. સમાચારની જો વાત કરીએ તો સાધલી ગામનો પંચવટી બાગ હાલ દારૂડિયાઓ માટે સ્વર્ગ સમાન બન્યું હોય તેમ લાગી રહ્યું છે.
શિનોર તાલુકાના સાધલી ગામે મુખ્ય માર્ગ પર વિશાળ પંચવટી બાગ એક સમય નાના મોટા બાળક સહિત વૃદ્ધાઓ માટે સ્વર્ગ સમાન હતો અને આ બાગમાં બાળકો માટે રમવા માટેના સાધનો સવલતરૂપ હતા. પંચવટી બાગની બાજુમાં આવેલ પોલીસ સ્ટેશન દૂર જવાથી અને સ્થાનિક ગ્રામ પંચાયતની નિષ્કાળજીના કારણે હાલમાં પંચવટી બાગ દારૂડિયાઓ માટે સ્વર્ગ સમાન બન્યો છે. સાધલીનો પંચવટી બાગ એક સમય તેની સુંદરતા માટે તાલુકાનું આકર્ષણ રૂપ બન્યો હતો. હાલમાં બાગની કોઈપણ જાતની દેખરેખ ન હોવાથી બાળકોને રમવાના સાધનો તૂટી ગયા છે. આખા બાગમાં પ્લાસ્ટિકની કોથળીઓ, દારૂની બોટલો અને દેશી દારૂની પોટલીઓ ગંધાય છે. રાત્રિના સમયે લાઇટો બંધ હોવાથી દારૂડિયાઓની મિજબાની મહેફિલો ચાલી રહી છે, પરંતુ તેને જોનાર કોઈ નથી. ઇન્ડિયા પ્લસ ન્યૂઝના રિપોર્ટર ત્યાં જતા દેશી દારૂની પોટલીઓ, દારૂની ખાલી બોટલો સાથે નાસ્તા પાણી તેમજ ગ્લાસ જેવા સાધનો રઝળતા મળી આવ્યા હતા, જેનો ભોગ નિર્દોષ બાળકો તથા સિનિયર સિટીઝનો બનતા બાગના બિંદાસ હરતા ફરતા લોકો બંધ થઈ ગયા છે. સાધલી ગ્રામ પંચાયત આ પંચવટી બાગની રોનક ફરીથી લાવે તેવી ગ્રામજનોની માંગણી ઉઠવા પામી છે. Bureau report, India Plus News, Shinor.